ડીસા રીસાલા બજારમાં રસ્તા વચ્ચે ઊભી રહેતી ટ્રકોને લઈને અરજદારે મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી સમસ્યાને દૂર નહીં કરાય તો આત્મવિલોપન કરવાની ચીમકી ઉચ્ચારી. ડીસા રીસાલા બજારમાં રસ્તા વચ્ચે ઊભી રહેતી ટ્રકોને લઈને અરજદારે મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી સમસ્યાને દૂર નહીં કરાય તો આત્મવિલોપન કરવાની ચીમકી ઉચ્ચારી. જિલ્લા પોલીસ વડા સહિત સ્થાનિક પોલીસ અને નગરપાલિકાને વારંવાર રજૂઆતો કરવા છતાં ટ્રાફિક સમસ્યાને દૂર ન કરાતા મુખ્યમંત્રી સુધી લેખિતમાં રજૂઆત કરાઈ. ગાંધીનગરથી મુખ્યમંત્રી સ્પેશિયલ પોલીસ મોકલી શહેરમાં ટ્રાફિક સમસ્યાને દૂર કરાવાશે ખરા? ડીસા શહેરમાં પાર્કિંગ વગરના શોપિંગ સેન્ટરો અને રસ્તા ઉપર ઊભી રહેતી શાકભાજી લારી ધારકો અને શાકભાજી પાથરણા ધારકોના કારણે શહેરમાં ટ્રાફિક સમસ્યા માથાનો દુખાવો સમાન બની ગઈ છે. શહેરના ભરચક વિસ્તારમાં ટ્રાફિક પોલીસનો અભાવ, આડેધડ પાર્કિંગ કરાતા વાહન ચાલકો બેફામ બનીને રોજબરોજ ટ્રાફિક પોલીસ અને વહીવટીતંત્રને પડકાર ફેંકી રહ્યા છે. છતાં શહેર ટ્રાફિક પોલીસ માત્ર ટુ વ્હીલર વાહન ચાલકોને રાજસ્થાનથી આવતી ગાડીઓ ઊભી રખાવીને દંડાત્મક કાર્યવાહી કરી સરકાર દ્વારા આપવામાં આવેલ ટાર્ગેટ પૂરો કરી સંતોષ માની લેવામાં આવે છે. ત્યારે ડીસાના ભરચક વિસ્તાર એવા રીસાલા બજારમાં છેલ્લા કેટલાય સમયથી કેટલાક દુકાનોની આગળ યુપી અને મહારાષ્ટ્રથી માલ સામાન ભરીને આવતી મોટી ટ્રકો અને ટ્રેલરો ઊભા રાખીને સામાન ઉતારવામાં આવે છે અને કલાકો સુધી ટ્રાફિક સમસ્યા સર્જાઈ રહી છે. ત્યારે ડીસાના ગવાડી વિસ્તારમાં રહેતા નુરલીલાલ મોહમ્મદ કુરેશી દ્વારા રીસાલા બજારમાં ટ્રાફિકની સમસ્યાને દૂર કરાવવા માટે વારંવાર સ્થાનિક પોલીસ સહિત જિલ્લા પોલીસ વડાને વહીવટી તંત્રને લેખિતમાં રજૂઆત કરાઈ હોવા છતાં રીસાલા બજારમાં ઊભી રહેતી ટ્રકો દૂર ન કરાતા હવે મુખ્યમંત્રીને પણ લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. જેમાં રીસાલા બજારમાં માલસામાન ભરીને આવતી ટ્રકો અને ટ્રેલર ચાલકો બેફામ ડ્રાઇવિંગ કરીને દોડી રહ્યા છે. જ્યારે રીસાલા ચોક વિસ્તારમાં શાળાઓ આવેલ હોય, નાના બાળકો અભ્યાસ કરી રહ્યા છે, રસ્તા ઉપર પણ ઊભી રહેતી ટ્રકોને કારણે અકસ્માત સર્જાઈ શકે છે. આ વિસ્તારમાં પોલીસ મોબાઈલ વાન આવીને ઊભું રહે છે, પરંતુ કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે રીસાલા બજાર વિસ્તારમાંથી ઊભી રહેતી ટ્રકો અને ટ્રેલરો દૂર કરવામાં નહીં આવે તો અરજદારે આત્મવિલોપન કરવાની ચીમકી ઉચ્ચારી છે. ડીસા શહેરમાં રીસાલા બજારમાં ભારે વાહનોની અવરજવરને લઈને સ્થાનિક રાહદારીઓ અને વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે થોડા વર્ષો પહેલા શહેરમાં ભારે વાહનોના પ્રવેશ પર જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું બહાર પાડી પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, પરંતુ સમય મર્યાદા પૂર્ણ થતાં શહેરમાં ટ્રાફિક સમસ્યાનો અંત આવ્યો. ત્યારે જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા શહેરમાં ટ્રાફિક સમસ્યાને દૂર કરવા માટે ફરીથી જાહેરનામું બહાર પાડી રીસાલા બજાર, ગાંધી ચોક, લેક રાજ ચાર રસ્તા, ફુવારા સર્કલ, બગીચા સર્કલ સહિતના ભરચક વિસ્તારોમાંથી ટ્રાફિક સમસ્યાને દૂર કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. ડીસા દક્ષિણ પોલીસ, નગરપાલિકા સહિત ટ્રાફિક પોલીસ એક સાથે સંકલન કરી શહેરમાં આડેધડ ઊભા થતા શોપિંગ સેન્ટરો અને આડેધડ પાર્કિંગ કરાતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
નમસ્કાર, ન્યૂઝ પોઈન્ટના માધ્યમથી હું આપને કહેવા માગું છું કે મેં પીએમઓ ઇન્ડિયા અથવા રીસાલા બજારમાં આ થતું અત્યાચાર મોટા મોટો ટ્રક માટે મેં મુખ્યમંત્રી ઓનલાઈન ફરિયાદ નિવારણ કરેલા છે. આ લોકો 2018 સુધી જાહેરનામું બહાર પડ્યું પણ બંધ કરાવી દીધું. જાહેરનામું પાડનાર શ્રી કલેક્ટર સાહેબ દિલીપભાઈ રાણાએ કર્યું હતું, પણ આ લોકો કોઈ લોકોને ધારતા નહીં.
શી ખબર શેની એમની ઉપર રહેમ નજર છે, રહેમ નજર છે. આ લોકો કોઈથી ડરતા નથી, એ ખોટું પાડવા નથી દેતા. આવા જવાનો રસ્તો બંધ કરી દીધો. રીસાલા બજારમાં દરેક જગ્યાએ બંધ કરી દીધો આ લોકોએ. બે ફાર્મ, બે ફાર્મ. આ જો આ લોકોએ રેસિડેન્ટ ઇલાકાને કોમર્શિયલ ઇલાકો બનાવી દીધું. આ લોકો કોઈ જાનહાનિ થાય એના માટે સરકારશ્રીને કોઈ ઊંડા પગલાં લેવા જોઈએ. ના હું ગયા ગયા અમારી આ ફરિયાદનો સમયસર ઉકેલ ના આવે તો હું અહીંયા આત્મા વિલોપન કરીશ.
શું સમસ્યા શું છે?
સમસ્યા, લોકો 8 વાગ્યાથી રાત્રે 8 વાગ્યા સુધી બસ મોટા મોટા ટ્રકો લાવીને ઊભા કરી દે છે. આ ટ્રકો આવે છે પંજાબથી ચોખ્ખા લઈને, મધ્યપ્રદેશથી આવે છે, હરિયાણાથી આવે છે, નાગાલેન્ડથી આવે છે, એ ઔરંગાબાદથી આવે છે, મહારાષ્ટ્રથી આવે છે. અને મોટા 18 18 ચક્કા લઈને આવે છે, મોટા મોટા ટાયરવાળી મોટી મોટી ગાડીઓ લઈને આવે છે. નાની ગાડીઓ ચાલે અને લાવીને ઊભી કરી દે વચ્ચોવચ્ચ. અને પોલીસની ગાડી PCR 343 number ઊભી રહે છે, છતાં એમને કોઈ કહેતી નથી. ગાડી નંબર 1369 અમને 100 નંબર કહેતી નથી એમને. શું ચાલે છે આ? શું ચાલે છે રીસાલા બજારમાં? કોની રહેમ નજર છે રીસાલા નજર બજારમાં? કોઈની કોઈની રહેમ નજર છે?
તમે પોલીસને રજૂઆત કરી હતી?
પોલીસને રજૂઆત કરી. જ્યારે ત્યારે ભરતભાઈ કોઠારીનું ત્યારે ઉદ્ઘાટન થયું ત્યારે મેં બધાને રજૂઆત કરી. ગૃહમંત્રીને રજૂઆત કરી, કલેક્ટરને રજૂઆત કરી, પછી નાયબ કલેક્ટરને કરી, એસપી સાહેબને કરી, પણ કોઈ અમારી ગરીબોની સાંભળતો નથી.
શું નામ તમારું આખું?
મારું નામ છે નૂર અલી એલ શેખ.